નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ HNGU university, Hemchandracharya ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં જે લેટેસ્ટ રિઝલ્ટ, આજે જે રિઝલ્ટ જાહેર થયા છે તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. જે રિઝલ્ટ બાકી રહી ગયા હતા, જે રિઝલ્ટનો જે વિદ્યાર્થી મિત્રો ઘણા લાંબા સમય રાહ જોતી રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયો શરૂઆત કરી છે. તમને ખ્યાલ છે તેમ રિઝલ્ટ જોવા માટે HNG website છે, ત્યાં જવાનું છે. તે પહેલાં મિત્રો, તમને આ ચેનલ પર HNG યુનિવર્સિટીની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ એક્ઝામ આવે, BA sem 1થી BA sem 6 સુધીના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નો અમને આ ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવે છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં અને વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હરેક માહિતી, એચએનજીની ઇન્ફોર્મેશન, અપડેટ એ તમામે તમામ માહિતી, એક્ઝામ વિશે માહિતી તમને પહોંચાડવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. આપણે આજના વિડીયોમાં એચએનજીનું રિઝલ્ટ લેટેસ્ટ જે પરિપત્ર આવી, લેટેસ્ટ જે પરિપત્ર એ જોવાનું છે, સાથે રિઝલ્ટ પર જોઈ શકો. રિઝલ્ટ જોવા માટે તમારે રિઝલ્ટ પર ક્લિક કરવાનું છે. રિઝલ્ટ પર ક્લિક કરશો ત્યારબાદ તમે જોઈ શકો છો લેટેસ્ટ અપડેટ આવી ગઈ છે. જે રિઝલ્ટ ઓક્ટોબર 2023માં, 2023ની જે એક્ઝામ લેવામાં આવી હતી, એમપી એડી સેમિસ્ટર 3 રિઝલ્ટ આવી ગયું છે. હોસ્પિટલ મેનેજમેન્ટ સેમિસ્ટર 3 અને BA semester 3 result આવી ગયું છે. મિત્રો, સેમિસ્ટર રિઝલ્ટ જે રાહ જોઈ તે પણ રિઝલ્ટ આવી ગયું છે. રિઝલ્ટ ફેબ્રુઆરી 2024માં SY MBBS, SY BDS, TY BDS, TY MBBS અને પાર્ટ 2 ફોર્થ યર બીડીએસનું રિઝલ્ટ આવી ગયું છે. મિત્રો, જે પણ રિઝલ્ટ બાકી છે એ ટૂંક સમયમાં આવી જશે. તો મિત્રો, કોઈ પણ તમારા પ્રશ્ન હોય તો કોમેન્ટ્સમાં જણાવજો. કોઈ પણ તમારી માહિતી જોઈએ કોમેન્ટ્સમાં જણાવજો, તો માહિતી મળી જશે. રિઝલ્ટ બાબતે કંઈ પણ રિઝલ્ટ બાકી હોય તે પણ જણાવજો. તો મિત્રો, આ હતી આજની લેટેસ્ટ અપડેટ. આવીને આવી અપડેટ જોવા માટે, આવીને આવી જોવા માટે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. Thank you very much.